દિલ્હી ખાતે ખેડૂત આંદોલનમાં 22 ખેડૂતોના પ્રાણ ગુમાવ્યા, જેને લઈને ડાંગ જિલ્લા કોંગ્રેસ પાર્ટી દ્વારા શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. કેન્દ્ર સરકારની ખેડૂત વિરોધી નીતિ અને નિર્ણયને કારણે ગુજરાત તેમજ સમગ્ર દેશના ખેડૂતો હાલાકી ભોગવી રહ્યા છે. કેન્દ્ર સરકાર ત્રણ કાળા કાયદા પસાર કરી જગતનો તાત કે જે અન્નદાતાને મરણતોલ ફટકો માર્યો છે. આ સમગ્ર બાબતને લઈને ખેડૂતોમાં આક્રોશ વર્તાઈ રહ્યો છે. આ સમગ્ર દેશના ખેડૂતો 24 દિવસથી દિલ્હી ખાતે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. આ અહિંસક ખેડૂત આંદોલનમાં 22 ખેડૂતોએ પોતાના પ્રાણ ગુમાવ્યા, જેથી આ આક્રોશ સમગ્ર દેશમાં વર્તાઈ રહ્યો છે. જેને લઈને આવા કોંગ્રેસના આગેવાનો દ્વારા આ કાળા કાયદા વિરુદ્ધ જીવ ગુમાવનાર ખેડૂતોને મૌન પાળી શ્રદ્ધાંજલિ આપી. આ કાર્યક્રમમાં કોંગ્રેસ પાર્ટી પ્રમુખ મોતીલાલભાઈ ચૌધરી, મહિલા પ્રમુખ લતાબેન, વિનોદભાઈ, અનીશભાઈ તેમજ મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
કેન્દ્ર સરકારે જે ખેડૂત વિરોધી ત્રણ કાયદા જે બનાવેલા છે, એમાં ખેડૂતોનો ડર એ રીતે છે કે જે એપીએમસી છે, એપીએમસીમાં એ સરકાર હસ્તક એપીએમસી છે અને ટેકાના ભાવે સરકાર જે ભાવ નક્કી કરે એના પ્રમાણે એપીએમસીમાં ખેડૂતોને એ બજાર ભાવ પ્રમાણે એ રીતે જે ટેકાના ભાવ પ્રમાણે જે વેચાણ થાય એની કિંમત મળી શકે છે. જ્યારે જો આ કાયદામાં એવી જોગવાઈ છે કે કોન્ટ્રાક્ટ પદ્ધતિથી, એટલે જે ફાર્મિંગ જે છે ખેડૂતોનું, કે જે કોન્ટ્રાક્ટવાળા એમની સાથે ખેડૂતો સાથે એગ્રીમેન્ટ કરે અને જે ભાવ છે જે નક્કી કરે કે ભાઈ મારે એટલા જ રૂપિયામાં આ લેવાનું છે, તો એ જ્યારે એ ભાવ વધે ત્યારે એ પણ ખેડૂતોની નુકસાની છે. અને સાથે સાથે ત્રીજા કાયદામાં એ રીતે છે જોગવાઈ કરી છે કે જે આવશ્યક ચીજ વસ્તુઓ જે છે કે એમાં લોકોની જે જીવન જરૂરિયાત છે એમાં ખેડૂતોની જ નુકસાની નથી, પણ આમ નાગરિકને પણ એમાં નુકસાની છે કે જે લિમિટ છે કે જે આગળ જે ખેતીની જે ઉપજ થાય છે.
રિપોર્ટર સુશીલ પવાર, ડાંગ.